આણંદ જિલ્લાના આકલાવ તાલુકાના અમરાપુરા ગામે એક વ્યક્તિ કૂવામાં પડી જવાથી ચકચાર મચી ગઈ હતી. જયંતિભાઈ રણછોડભાઈ સોલંકી તેમના ઘર નજીક આવેલા કૂવામાં પડી ગયા હતા. ઘટનાની જાણ થતાં તરત જ કરસદ આણંદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કોલ કરવામાં આવ્યો હતો. ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ સબ ફાયર ઓફિસર હિંમત ભુરિયા, ફાયર ડ્રાઈવર મકસુદભાઈ બેલીમ, ફાયરમેન હિતેશ વસાવા, સતીશ બામણિયા તેમજ એક ટ્રેની ફાયરમેન સાથે તુરંત જ ઘટના સ્થળે દોડી ગયા હતા. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે કૂવામાંથી જયંતિભાઈને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. સૌભાગ્યે તેઓ જીવિત હતા અને તેમને તરત જ 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા. આણંદ ફાયર બ્રિગેડની સમયસરની કામગીરીના કારણે એક જીવ બચાવી શકાયો છે. Story by Nanda Bhanushali, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.